નાયબ કલેકટર ચોટીલા એચ.ટી. મકવાણા નાઓના વરદ હસ્તે ICICI બેંકનું કુંભારા ગામ ખાતે ઉદ્ઘાટન. આજરોજ નાયબ કલેકટર ચોટીલા એચ.ટી. મકવાણા નાઓના હસ્તે કુંભારા ગામે ICICI બેંકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. નાયબ કલેક્ટરે આ અંગે જણાવ્યું હતું કે ICICI બેંક દ્વારા ચોટીલા ખાતે બ્રાન્ચ ન ખુલતા કુંભારા ગામમાં બ્રાન્ચ ખોલી ગામના નાગરિકોને બેન્કિંગ સેવાઓ સુવિધાઓનો લાભ મળી શકે તે સરકારશ્રીના અભિગમને સાર્થક કરી ગામના લોકોને પણ બેન્કિંગ સુવિધાઓ આપવા જે પહેલ કરેલ છે તે ગામ વિકાસના નવા માર્ગ પર આગળ વધશે અને સમૃદ્ધ ગ્રામ્ય ભારતના સપનાને સાકાર કરશે. બેંક દ્વારા જે કુંભારા ગામે બ્રાન્ચ ખોલવાનો નિર્ણય કરવામાં આવ્યો છે તે આવકારદાયક છે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાનો Regional Head ICICI Bank, Zonal Head ICICI Bank, તાલુકા વિકાસ અધિકારી ચોટીલા, બ્રાન્ચ મેનેજર ICICI bank Kumbhara, Chotila ડુંગરના મહંત, કુંભારા ગામના તથા આજુબાજુ ગામના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. Report by Jayeshbhai Mori.